હારું, મારી આ ડોગરે બગડી હન, કશું મળે એવું લાગતું નહીં પૈસા પૈસા. આ જોડે વાળું ખેતર પડતર પડી રહ્યું હ, એમાં ઓબલ્યો ઓબલ્યો બધું મસ્ત હ. ગાડી બાડી થાય તો આપણે આપી દેવી હ, જે 10-15 હજારની થાય. બૈરાન સડા કરાવવાના હ, કોબી કરવાની હ અને જડાઈ લાવવાની હ. એ વેચી પછી જડ ને બધું લઈ આપું.
આખો શેમાડો ફરીને આવ્યો, મારો ચારો જ મળતો નહીં કશું. હવે શું કરીએ બાપા ભગવાન, શું કરવાનું? હા, હરખો ચારો મળતો નહીં, બકરીઓ બધી ભૂસી થઈ. હા, અરે રે, હરખું મળતું નહીં. અઠવાડિયે હી પેલો બાવરિયો વાઢી લાઈન ખવડાય ખવડાય કરો હું. હવે શું કરીએ? હવે આમ જઈએ તો પેલા રેજીન ખેતર, હા, એમાં હારી જાડી ને જાડી થઈ હ ઓબલ્યો કુનિંગ કુનિંગ. પણ મારો હારો એવો કાપવા દે તો હારું, કાપવાય દેતો નહીં. એ તો એની જાત. હા બાપા, શું કરવાનું? પણ એને ખેતરમાં જ જવું હોય ને, આજ તો કાપી જ લાવો. મુય બૈડા બૈડા ફાટી જાય તો ફાટી જાય, માર ખાવા હોય તો ખાઈ લઈશું, વઢવાર કરવી હોય તો કરી લઈશું એની જોડે. પણ મારા હાહારા ખેતરમાં તાર ચારો કાપી લાવું લે. આ તો રૈજીના બેડા ફાટી જાય કે મારા બેડા ફાટી જાય, પણ ચારો લઈને જ આવો હ. મારા હાહારાને તો થાપોડી જ નાખો હાજે જો ને. હારું ખેતરમાં કોઈ દેખાતું નહીં. આ તો લગભગ હારો દાડો ઉગ્યો હો માર તો. આ તો નકર રૈજી જોઈ જાય તો જોઈ જાય, હું બેડા ફાટી જશે, કો તો રૈજીના બેડા ફાટી જશે, કો તો બકરો ભૂસ્યો રહેશે. પણ આ તો ચારો લઈ જાઓ, ડબાઈને ભરી જવા તો, પણ કોઈ દેખાતું નથી ને એટલે. આ પેલી તો આપણી કાપી. હું થઈને હોય મેલવા દે, પેલા ચારો કાપી લે. આ તો મારો બકરો ધરે જશે એવું લાગે. હા, કુની કુની વાબલ્યો મળી. હા, બકરા તો લેર પડી જવાની હાથ તો. અરે રે. હા, આ તો રજી ડોય નહીં, કોઈ નહીં, મજા પડી ગઈ.
લે લે, આપણે નહેર બનાવીએ અને અહીં પાણી રેડીશું એટલે અહીં આવી જશે.
આમાં કરવાનું ને.
હા, એટલે આ લાકડામાં તો મજા નહીં. ઉપર બીજું લાકડું લેતા આવો. મેં લે, અહીં આય.
શું થયું સોમા?
લે, આપણા ખેતરમાં કોક કશુંક વાડે હ.
પેલો ડોહાએ કીધું તું કઈ કોઈ ખેતરમાં આ ને તો કે મને બોલાવજો.
હેડ, આપણે પહેલા જતા આવીએ.
અરે પેલા બે છોકરા કોના આવે હલે? લાગે રૈજીડાના. હા,
ઓ કાકા, કોને પૂછીને અંદર બેઠા?
લે કોણ હલે? મેં કોણ? હા હા દાદો.
આ અમારા દાદાનું ખેતર હ. રજીદા.
અલે આ રૈજીડા બોલાય લે, જા દાદા થઈ ગયો હવે, જા જા બોલાય લે.
ઓ કાકા, માપમાં બોલા, નકર મારે ઢેફું.
ઢેપુ માથા મારે. અલે મારા હરા ડેટિયા જેવડા હન બોલા તો ના નકર કાને ધારી છૂટી બા. બોલાય લે, જા બોલાય લે, બોલાય લે, જા રૈજીડા બોલાય લે. નહીં બી તો કઈ રૈજીડા, રૈજીડા મોટો દાદા થઈ ગયો. અલે બોલાય લે, તારી એને તો બોલાય લે. તાર બોલી ગયો હોથા એવું લાગે મને તો. લાગે બૈડા બૈડા ફાટવાના હાથ તો બકરો એ બાપા ભૂસો મરવાનો. હા લાગે રૈજીડો આવે છે બાપા, બૈડા બૈડા ફાડી નાખશે. આવા દે, આવા દે, લડી લો વાત તો આવા દે. પણ
કદી મદી ના ભાથી આ બધું ભૂલા પડે એવું લાગે. કશું કોમ હશે તો આયા હશે, નકર આવા આવા ના.
અરે ડોગર તમારી ગોળી કાઢી હે.
આ ગોલી ગાડી નહીં પેન કાપી હોતે ગયા ચોર.
આ ડોગરો કાપી હે, અમે ઢોર નહીં રાખતા.
આ શું ધ્યાન રાખીએ હવે? પેલ પર મારે પેલા લાકડાનું ધ્યાન રાખવું પડે, મારા ઓબલ એવું થયું એનું. આપા ડોગરનું ધ્યાન રાખવું પડે. શું કોમ પડ્યું આજે?
પણ મારે હે ને આ જયડો બૈડો કાપો યાર, વાઘો યાર, આવું યાર
એવું તો ચાલે કરો.
બેવાનું જરી ખારું રાખો તમે. મારે હે ને પૈસાની જરૂર પડી,
બે દો. કેટલા પૈસાની?
બહુ ને 10,000 રૂપિયા આલજો.
પણ હવે પેલા ખેતરમાં લાકડા બાકડાનું હા વધારે જાડી જાડી વાબલ બધું થયું હ, એ બધા એનું પછી હું મારા બૈરા છોકરાને બધું લઈ આપું. જનસો હતું તો લાવવાની હ, પછી વધે એટલે હું તમને સંદેહો મોકલું 2 દિવસમાં.
પણ પૈસા હે ને આલજો હો, મારે હે ને ટુકડો લાવો હો, અને પછી મારે ઘરમાં બધું લાવવાનું હોય એમ.
ઓદને સંદેહો મોકલીશ તો
સારું તો પછી આ આલજો અને પૂરા હોય તો આલજો ડગરના.
લઈ જજો ને તમારા માટે. ના હા
સારું, હું શું કહું, અમારે તો 10,000 તો થશે ને પૂરા.
10,000 હવે એટલા થશે.
હા, 5,000 આપણા માટે રાખજો.
પોચ તમે રાખજો, પોચ હું રાખીશ.
તમે મને 10 હાલો ને એમાં કેટલા પૂરા લે એટલે બધા ભેગા આપી દે.
હા હા એવું કરજો. તમારા માટે કદી ના પાડી મેં?
હા હેડો. ના ના, એવું તો ના તો નહીં પાડી, પણ આ તો ખાલી કહું એમ. હા તો પેલું મશીન બોલાવીએ તા.
મશીન તમે બોલો છો? આ ભાથી આપા શું થયું? જો તો કોણ રડે? હા આપા
અરે આ છોકરો કોણ? છોકરો છોકરો આ તો આપણો જ છે લે.
શું થયું? શું થયું?
બોલો બોલો બોલો, જલ્દી બોલો.
કાકા, આપણે અમે લોકો કોને એમને અમને માર્યા
મારે કોણ હતું એ?
તું કોણ હેર બતાય તું મને હેર.
એ ખબર નહીં કે
તારે ખાલી હે ને નામ દેવું હતું એમ તાર કાકાનું, તો ખબર પડે તેમને.
આજે તો એ નહીં બચા. રૈજીનું નામ દીધું ને તો આખું ગોમ ફોપડા. હા
પણ તને ખબર તો હ કા બે હ કોણ, એને ખબર નહીં હતું કા બે હ કોણ.
તાર રયજી હ કોણ?
રૈજીડો તો ખોચ.
લઈને આવે એની લે. અરે આ પેલો ઉતરેલી કઢી મોઢા.
અલે ઓય, કોણ લે તું હે? અને તું છોકરાને બીવડાવ એટલે લે. અને ઓય, અને તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં યાર.
લે આ કાપવાની તો પરમિશન કોને આપી લે? હે
ઉતરેલી કઢી જેવા મોઢા વાળા કીધા ને મારો ભાત.
એટલે લે હે.
લે, તું ભથ્થે ઉપર હાથ ઉપાડે, પેલા તાર રયજી જોડે હાથ ઉપાડવો પડશે.
હે? અલે આજે તું મને ઓળખતો.
લે, મારા ભાઈબંધ ભથ્થન મારે છે લે. તને ખબર નહીં યાર રયજી કોણ હ?
અલે દૂધ વાળી કઈ મોટો દાદા થઈ ગયો લે હે?
એટલે ઓય ઓય એ પેલા તાર હા ને માર કાનું વાત કરવાની હું તને કહું.
આ રયજી ની એન્ટ્રી થાય ને તારે ભલ ભલા પેશાબ કરી જાય પેશાબ.
અલે ઉતરેલી કઢી તારું મોઢું
અલે
આ ઉતરેલી
એવું
આ તારું
કઢી કોને કહું?
હા, આ તું તો બોલીશ જ ના, નકર નેકા દાડે ના ઊંધી પડી છે હે.
મોઢું ને તારું મોઢું એ કેવું દેખાય તને ખબર હે? કેવું દેખાય લે?
માર ભાથી માર, માર, હું પકડું, માર ભાથી.
ઓવર ભરે તું મારો હાથ ઓવર.
લે, આ ભાથી મારે તે ભાથી માર્યો.
અને પેલા તમે હે ને મેટરો ના હે ને બધા અને તારા ના
નહીં છોડી બેટા, નહીં છોડી એમનો.
મારે
હે અને ખબર નહીં હજુ તો જા, તારા જેટલા હોય ને એટલા બોલાવી લાય. અને તારા ખરી આ આપણા ખેતરમાં તો તારું ના ચાલે યાર.
આ તો હજુ મારા ભાઈ ભથ્થા નહીં ઓળખતો, ભથ્થાન.
અરે હજુ તું મને ઓળખતો
અલે
આ ભથ્થો કોને ખબર જ તને?
નહીં હું કોણ હું એમ. આખા ગામનો હો ને યાર દાદા, હું દાદા.
બથે તારું બથે તારું. શાંતિ રાખ. કેટલા વાબલેના પૈસા તાર, કેટલા વાબલેના પૈસા થાય કે લાય હું આપી દઉં. અરે કે આ ખેતરમાં એકલો જ નકરો વાબલો હા, બીજે બધે વાબલો હા.
અરે પણ મારા ખેતરમાં શું કામ વાઢવા આવ્યો તા?
લે લે ઓય તો લે પેલો રહી ગયો તો જો લે પૈસા લે.
બરોબર બરોબર, પેલા રયજી નહીં કહેવાનું, રયજી ભાઈ કહેવાનું, મારો ભાઈ થાય છે એમ.
અલે જતો નહીં લે, જતો રે.
આ ગામમાં આને રયજી કઈને બોલાવો, રયજી ભાઈ કઈને બોલાવો બધાય.
શું કહું? હા ઉભા શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ તારી
તને ખબર હે ઇજ્જત કેટલી હે?
શાંતિ એટલે લે, શાંતિ એટલે.
તો. અરે અરે આ પેલા આ પાછળ પાડી દેવ.
લે આવો બેટા, મારો મારો હમણાં.
હા
લે અમે ચાર જણા, તું એકલી, અમને શું લઈ જવાની? મારો મારો, આજે જવો ના જોઈએ. બીજા ખેતરમાં ચોરી કરતો પેલા 100 વાર વિચારો.
તારી ફથા. અને તું વાપર પેલા મારો મારો લે છોકરો મારો ને આજે મને હું મારો હો ને
અને ઉભો નહીં થવા દેવાનો આજે,
એ બાબા બોલ થઈ ગયું.
ઉભો નહીં થવા દેવાનો આજે તો.
આ બાપા
અલે આજે તારું માથું ફોડી કાઢું છું ને.
આ મારા બકરા તો રહ્યો, મારા બકરા તો રહ્યો.
કોઈના ખેતરમાં આવતો ભૂલી જઈશ તું.
એક
બાકી છોડ છોડ, મરી જશે, ગરું ના દવાય. છોડ છોડ.
હા લે, મારા ભાઈ કહ્યું ને એટલે તને છોડ્યો પણ પછી
લે બાકી મારવા મોડે લે, આ તો મને છોડ્યા જેવો જ નહીં, આજે તો મારી જ નાખશે.
પકડ તું ખાલી રહી છે પકડ. જો તારે ત્યાં મારું એટલે હું હવે એને હું છોડું નહીં.
પકડ્યો પકડ્યો પકડ્યો, ભાથી પકડ્યો. ઉભો થઈ જા તું, ઉભો થઈ જા, મર મર.
ઉભો રહે તું ખાલી, ઉભો રહે.
પકડી રાખો.
ઊભી તો થા, થા, ઊભી થા.
રયજી માર.
મને જવા દેવા જેવો હો નહીં, એટલે મને મારવો જ પડશે.
બધો માલ પડ્યો. બેડા બેડા.
ચાલ ઊભો થા, ચાલ ઊભો થા. એ ઊભો થા લે.
આજે ફેર તો તને છોડી દીધો હો.
પછી તું હે ને આ મારા કે મારા ભાઈના ખેતરમાં આવ્યો ને તો તો યાર એમ.
તો ના છોડા નહીં આવે.
અને ચાલ હેડ, નેકર હેડ.
મેં કરો હાથ છોડી આવતો નહીં.
અલે, આ તારો હે ને મને નહીં જોતો. તાર બકરાને ખવડાવી દે, તું.
તમારે ખેતર નવેલું નહીં, નવેલું નહીં, તમારે ખેતર નવેલું નહીં.
નવેલું એટલે લે, નવેલું હા.
નવેલું નહીં.
નવેલું હા. અમાર ખેતર નવેલું હા. નવેનું અમાર ખેતર નવેનું હા.
એ બાપા, મારે તો મારે મારે.
લે બાકી ધાર્યું ના મરાય, ના મરાય, ધાર્યું ના મરાય.
આ તો આને નહીં મેલું લ્યા. તમને ચરબી કરી જાવ તો આગો જા, આગો જા, આગો જા.
બાકી જા વધારે તો ના મરાય.
તું રહી આગો જા તું, આગો જા. આગો જા.
ધાર્યું છોડાવવાના એટલે આવું મારે છે.
આગો જા.